રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 2024 આજ રોજ યોજવામાં આવી હતી. આ બંને પરીક્ષામાં પ્રથમ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ડાંગ જિલ્લાના કુલ 25 કેન્દ્ર પર સવારે 10:15થી બપોરે 1 કલાક દરમિયાન યોજાઈ હતી, જ્યારે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 2024 જિલ્લાના 22 કેન્દ્ર ઉપર બપોરે 3 વાગ્યાથી 5:30 કલાક દરમિયાન યોજાઈ હતી. ડાંગ જિલ્લાના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં પરીક્ષા આપી હતી.
રાજ્ય સરકારની ખૂબ મોટી અને સારી પરીક્ષા ગણાય એવી બે પરીક્ષાઓ, એક સીઈટી અને એક મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા. ડાંગ જિલ્લામાં ખૂબ તૈયારી થઈ છે. ખૂબ સારી રીતે સીઈટીના 25 પરીક્ષા કેન્દ્રો અને જ્ઞાન સાધનાના 22 પરીક્ષા કેન્દ્રો, જેમાં સીઈટીમાં 5970 વિદ્યાર્થી અને જ્ઞાન સાધનામાં 4946 વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપી રહ્યા છે. શિક્ષણનો તમામ સ્ટાફ જે છે એ આ પરીક્ષા માટે મહેનત કરી રહ્યો છે. વિદ્યાર્થીને ઘરથી લઈ અને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચે એની પણ એક વ્યવસ્થા થઈ છે અને ખૂબ સારી સંખ્યામાં આજે અને કોઈ પણ પ્રકારના ઇસ્યુ વગર આજે આ પરીક્ષા લેવાઈ રહી છે.